અરે મેં જોયું તો ભયંકર એનું બધું સ્વરૂપ છે બધું.
હમ.
હા,
જંગલમાં.
જંગલમાં વિડીયો હે, જોવો તો ખરા. કીધું હે ગુરુનો છોકરો મહાભારતનો એનું એનું ગામ કે શું કે ભૂલી ગયો.
તમે વિડીયો જોયો, મેં થોડો જોયો હોય. મેં થોડો વિડીયો જોયો, તમે જોયો હોય.
ગુરુનો અશોક નામ હસ્તિનાપુર, હસ્તિનાપુર દેખાડો એને કે ગુરુનો છોકરાનો. હા, હજી જીવે છે હજી, બાકી ભયંકર એનું ઓલો બિચારો રાત ને દી અહીંયા પડ્યો રહ્યો ને તે માની એને દેખાડો દીધો.
એમ.
બે ત્રણ રાયતું થઈ પછી એને દેખાડો. હવે હજારો વર્ષથી માણસ જીવે છે.
એને ટપા ન પડે, એને ન પડે ટપા,
હે હે જુઓ જ ખરા,
એને ન ખબર હોય કે ઓલા.
ગુરુનો છોકરો દેખાડો મહાભારતનો
બીજું કાંઈ
છે તો આમાં જાજુ, બાકી યાદ યાદ આવ્યું એટલું કહું, યાદ આવ્યું. મેં તો ભયંકર એનું સ્વરૂપ જોયું એમ, ખોટું નથી કહેતો.
એમ એ તો વિડીયોમાં ને
વિડીયામાં જે વિડીયો ઉતારતો હતો ને, શૂટિંગ ઉતારતો હતો ને, એમાં મેં જોયું.
કે આપણે તમારે આ વિડીયો બનાવીને મેકી, બરાબર, અને કહી કે ભાઈ તમારે પાસે આનો વિડીયો હોય ને તો અમને વોટ્સઅપ કરો, તો આપણને ખબર પડી જાય ને.
હમ
અશ્વત્થામા લગભગ નામ હતું એનું.
હા, જો અશોક સામા. એ આ તમે આટલા બધા તૈયાર છો કાકા, હું જો તો મેં તો જેવું તેવું જોયું, બાકી હું હું તો બી ગયો તો રાતનું જ જોયું.
અશ્વત્થામા.
ઠેક બારેક વાગે.
હરાપ, હરાપ હે એને, એને હરાપ હે.
હે ખરાબ છે, હજી હજી જીવે, હજારો વર્ષ જીવે હે.
એને ન ખબર હોય, એને જોયું હોય ન જોયું હોય, એ આપણા ગામનો થોડો હોય.
મહાભારત તો જોયું, મહાભારત જોયું. કાઢો તો એનો વિડીયો, કાઢો તો વિડીયો કાઢો એનો.